ઉત્પાદન ક્યારે હજી મળે નહીં એટલા માટે મારે આમ તમને કઈ બહાર ના વાતાવરણમાં નવા વાતાવરણમાં કોઈ ફરક લાગે છે? નહીં લાગતો? ઘણો લાગે. હા, બસ. તો બે વસ્તુ, એક તો ગ્રીન હાઉસ. ગ્રીન હાઉસમાં શું થાય? આ છોડની વૃદ્ધિ તો વધારે લાગે ને. બહાર બહારનો છોડ જુઓ તમે ઉગેલો અને અંદર ગ્રીન હાઉસમાં ઉગેલો છોડ જુઓ કેવો છે. આ છોડ અત્યારે તો એની છેલ્લી અવસ્થામાં છે, એટલે પૂરા થઈ જવાના, બરાબર છે. આ બધા દોરા છે આને સપોર્ટ આપવા માટે. અને પર જો મરચો ઘણો બધો લાગે, ઘણો બધા, એટલે છોડ શું થાય, ડાળી નીચે નમી જાય. એટલે આને શું કરે, દોર દોરીથી બાંધી દેવાનું એટલે સ્ટ્રેટ રહે, બરાબર. એટલે એટલે આ ઘણા બધા લાગે અમારે, દેખો, દેખાય છે? જો આટલા બધા મરચા લાગે, ઊંચું કરી જવા જો થાય ઊંચું પછી તો આ ડાળી સહન કરી શકે એટલું વજન તૂટી જાય ને, એટલા માટે આ દોરા છે, બરાબર. તો આમાં મેઇન મતલબ આ જ છે કે દિવસનું અને રાતનું તાપમાન એ સરખું રહે. કેવું રહે? સરખું. તમારે જેટલું ટેમ્પરેચર મેન્ટેન કરી રાખો ને આખા દિવસમાં, એટલું એટલું આખો દિવસ મેન્ટેન ટેમ્પરેચર થાય. એટલા માટે આની વૃદ્ધિ છોડને જે તાપમાન જોઈએ એટલું તાપમાન ચોવીસે ચોવીસ કલાક મળતું હોય એટલે છોડ કેવો જલ્દી વિકાસ પામે, બરાબર. અને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળે. બીજું કે બહાર વાદળ હોય તો બી અંદર એની કોઈ ઇફેક્ટ જણાય નહીં. બહાર વરસાદ પડતો હોય તો બી અંદર એની કોઈ ઇફેક્ટ જણાય નહીં. અંદર તો કોરું કોરું, કારણ કે ઉપર આ ઉપર પ્લાસ્ટિક, આ પ્લાસ્ટિક શું કરવા માટે છે? કારણ કે જે બહારનું જે વાતાવરણ છે એ અને અંદરનું વાતાવરણમાં જે તફાવત છે, તફાવત શું છે એ ના થાય એમ, અંદરનું તાપમાન એવું ને એવું જળવાઈ રહે એટલા માટે આ પ્લાસ્ટિક માં બરાબર. આ નેટ છે ને ચારથી આ નેટ છે આ પ્લાસ્ટિકની, અને ત્રણ થી ચાર વર્ષે આને બદલી નાખવાનું. તાપ પડે ને ઉપર એટલે આ એકદમ ખરાબ થઈ જાય, ફાટી જેવું થઈ જાય, એટલે પછી એને કાઢી નાખવાનું, ફરી ભાવ નવો ખર્ચો. અને આમાં એવી જ ખેતી થાય કે જેમાં ઉત્પાદન કેવું મળે? વધારે મળે. એમાંય બહાર આ જ છોડ તમે બહાર રોપો ને તો જેટલું ગ્રીન હાઉસમાં તમને ઉત્પાદન મળે એટલું બહાર ના મળે ઉત્પાદન.
ખેતર ખેતર બોર્ડ ખેતર.
અ
કારણ કે તય કેવું હોય બહાર કે દિવસ અને રાતનું તાપમાનમાં બહુ તફાવત હોય. જ્યારે ગ્રીન હાઉસમાં દિવસ અને રાતનું કયું આ છે ફુવારા છે, આ ફુવારા છે.
રાજેન્દ્ર સાહેબ, આ આ શું છે?
આના દવા છોટવી હોય ને તો આ બાજુ કંઈક હશે, પેલું બહાર પેલું બનાવેલું છે ને એમાં શું હશે, મોટી એક પાણી આખો પંપ આવે છે ને, પંપ પાણી ખેંચે એવો મોટો એક પંપ સેટ અંદર નાખેલો છે.
હા.
બીજું કે દવા છોટવા માટે બી એક બીજો પંપ આવે છે, તો અહીંથી ફુવારા મારે દવાથી તો ઠેઠ સુધી જાય, ચાર પાંચ એક ચાર ચાસ કહેવાય ને, તો ચાર પાંચ ચાસ લઈને જાય એક હાથે, એટલો જોરદાર ફુવારો આવે.
હમ. એવું.